નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. એક કાચના ગ્લાસ ફેંકવાની સજા એંસી દિવસનો જેલવાસ ભોગવી ચૈતર વસાવા શરતો જામીન બહાર આવ્યા. વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે ચૈતર વસાવાના સમર્થકોની ભીડ જામી. એંસી દિવસ પહેલા જિલ્લાની સામાન્ય સભામાં બીજેપી પક્ષ અને વિપક્ષમાં ઉગ્ર બોલાચાલી શરૂ થઈ. કાચનો ગ્લાસ ફેંકવાની ઘટનામાં હાફ મર્ડર જેવી કલમો લગાવી એંસી દિવસનો જેલવાસ ભોગવી ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવા શરતો જામીન મેળવી જેલ બહાર આવ્યા. જેલ બહાર હાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મીડિયા સમક્ષ જવાબ આપતા જણાવ્યું કે આ સમગ્ર ઘટના સુયોજિત અને મારા પર લગાવેલા તમામ આરોપો ખોટા છે. મને માથાભારે બતાવી જેલમાં ધકેલવા પાછળ ભાજપ અને પોલીસ પ્રશાસનનો મોટો હાથ છે, પરંતુ તમામ હકીકતો બહાર આવશે અને સત્યનો વિજય થશે. તેઓ મને દબાવવાની કોશિશ કરે છે, પરંતુ ગુજરાતની જનતાનો અને સંવિધાને આપેલો અવાજ છે, આ અવાજ ક્યારેય દબાશે નહીં. વધુમાં તેમણે પોતાના મત વિસ્તારને પોતાનું કુટુંબ સમજી સુખ દુઃખના પ્રસંગોમાં હાજરી નહીં આપવા બદલ દુઃખ વ્યક્ત કર્યું હતું અને આવનાર દિવસોમાં એમને ન્યાય મળશે તેવું જણાવ્યું હતું.
જે રીતે એક ધારાસભ્ય તરીકે એટીવીટીની મિટિંગમાં મેં હાજરી આપી, આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી. મગજમારી કર્યા બાદ મેં પોતે પણ અરજી આપી, છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી. એમાં પણ ત્રણસો સાત લગાડી, હાફ મર્ડર, અને મને જે માથાભારે સાબિત કરીને એંસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે, એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે. એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે. પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી, પણ આ અવાજ દબાવવાનો નથી. આ અમારા લોકોએ, ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું.
તમે તમારા મત વિસ્તારમાં જઈ શકવાના નથી તેવી શરતે જામીન.
નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં, પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું. સત્યનો વિજય થશે. સત્ય પરાજિત થાય છે, સત્ય પરેશાન થાય છે, પણ પરાજિત થતો નથી. સત્યનો વિજય થશે.
તમે કલમોની વાત કરો છો તો પછી એને કઈ જે પડકારવાનો છો, કેમ કે ત્રણસો સાત લગાવ્યો છે,
એટીવીટીની મિટિંગ હતી, સરકારી અધિકારીઓ બધા હાજર હતા. વેપારીઓને સભ્ય તરીકે લીધા એના લીધે બોલાચાલી થઈ, એના લીધે ઝપાઝપી થઈ અને ત્યાં કોઈ ત્રણસો સાત લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી.
ચૈતર
સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા, એમણે જાહેર કરવા જોઈએ, તે એમણે કર્યા નથી. મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી, એવું ક્યાંય બન્યું નથી. મહિલા મેં અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું, લોકો મારી સાથે છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો છે.
ચૈતરભાઈ ચૈતરભાઈ તમારો ચૈતરભાઈ તમારો ધારાસભ્ય તરીકેનો જે સમય હતો એમાં સૌથી વધારે સમય તમારો જેલવાસમાં પૈતો છે, તો આપે માનો છો કે મતદારોને પણ નુકસાન જઈ રહ્યું છે?
એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી બે વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી. મેં પણ અરજી આપી હતી, સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી, પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ. એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાજી કોશિશ છે, પણ અમે દબાવીશું ને. જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે, જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે, એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું.